નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, ગઈકાલે આપણે જાણ્યું ભગવાન શ્રી કૃષ્ણનો વિશાળ પરિવાર, ભગવાનની અષ્ટપટરાણીઓ અને એમના સંતાનો, અને તે ઉપરાંત ભગવાનની જે સોળ હજાર રાણીઓ હતી બધાના દસ દસ સંતાનો, અને એ રીતે કુલ મળી અને શ્રીમદ ભાગવતમાં એવું આવે છે કે તેમના પુત્ર પૌત્રોની સંખ્યા કરોડ સુધી પહોંચી ગઈ. અને આવા વિશાળ પરિવારની આપણે ગઈકાલે વાત કરી. હવે આજે બધાને એક સવાલ ઉઠવો ખૂબ જ જરૂરી છે, અને એ સવાલ એ કે રૂકમી, જે રૂકમણીજીનો ભાઈ રૂકમી હતો, એમની કન્યા સાથે પોતાના પુત્રનો શા માટે વિવાહ કર્યો? શ્રી કૃષ્ણએ શા માટે વ્યભિચાર કર્યું? વૈવાહિક સંબંધથી બંધાયા? આ બધાનો સવાલ ઉઠવો ખૂબ જ સ્વાભાવિક છે અને એના માટે આજે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, જો આપ આ ચેનલ પર નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મિત્રો, આવો આપણે જાણીએ કથામાં આગળ. ભગવાન શ્રી કૃષ્ણએ રણભૂમિમાં રૂકમીનો ભારે તિરસ્કાર કર્યો હતો, તેથી તે હંમેશા એ લાગ જોતો હતો કે અવસર મળતા જ શ્રી કૃષ્ણને મારી નાખું. આવી સ્થિતિમાં તેણે પોતાની કન્યા રૂકમવતી પોતાના શત્રુના પુત્ર પ્રદ્યુમ્નજીને કઈ રીતે આપી એ સવાલ દરેકના મનમાં હોય, જે પરીક્ષિત રાજાને પણ મનમાં થયો. અને રાજા પરીક્ષિતે જ્યારે પૂછ્યું ત્યારે સુખદેવજી ઉત્તર આપે છે કે પ્રદ્યુમ્નજી મૂર્તિમાન કામદેવ હતા. તેમના સૌંદર્ય અને ગુણોથી પ્રસન્ન થઈ અને રૂકમવતીએ સ્વયંવરમાં તેમને વરમાળા પહેરાવી દીધી. પ્રદ્યુમ્નજીએ યુદ્ધમાં એકલા જ ત્યાં એકઠા થયેલા રાજાઓને જીતી લીધા અને રૂકમવતીને હરી લાવ્યા. જો કે ભગવાન શ્રી કૃષ્ણથી અપમાનિત થવાને લીધે રૂકમીના હૃદયનો ક્રોધાગ્નિ શાંત થયો ન હતો. તે હજી પણ તેમની સાથે વેર બાંધી અને બેઠો હતો. તેમ છતાં પોતાની બહેન રૂકમિણીને પ્રસન્ન કરવા માટે તેણે તેના ભાણેજ પ્રદ્યુમ્નને પોતાની પુત્રી પરણાવી દીધી. દસ પુત્રો ઉપરાંત રૂકમિણીજીને એક સુંદર અંગોવાળી, વિશાળ નેત્રોવાળી કન્યા હતી. તેનું નામ હતું ચારુમતી. કૃતવર્માના પુત્ર બલિએ તેની સાથે લગ્ન કર્યા. રૂકમીનું ભગવાન શ્રી કૃષ્ણ સાથે જૂનું વેર હતું, છતાં પણ પોતાની બહેન રૂકમિણીને પ્રસન્ન કરવા માટે તેણે પોતાની પૌત્રી રોચનાના વિવાહ રૂકમિણીના પૌત્ર પોતાના દોહિત્ર અનિરુદ્ધ સાથે કર્યા. જો કે રૂકમીને એ વાતની જાણ હતી કે આ પ્રકારનો વિવાહ સંબંધ ધર્મને અનુકૂળ નથી, છતાં પણ સ્નેહવશ તેણે આમ કર્યું.
અનિરુદ્ધના લગ્નોત્સવમાં ભાગ લેવા માટે ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી, રૂકમિણીજી, પ્રદ્યુમ્ન, સાંબ વગેરે દ્વારકાવાસી ભોજકટ નગર પધાર્યા. જ્યારે વિવાહોત્સવ નિર્વિઘ્ન સમાપ્ત થઈ ગયો ત્યારે કલિંગ નરેશ વગેરે અભિમાની રાજાઓએ રૂકમીને કહ્યું કે તમે બલરામજીને પાસાની રમતમાં જીતી લો. બલરામજી પાસા નાખવાનું તો જાણતા નથી, પરંતુ તેમને તે રમતનું વ્યસન છે. તે લોકોના બહેકાવાથી રૂકમીએ બલરામજીને બોલાવ્યા અને સ્વયં તેમની સાથે ચોસર રમવા બેઠા. બલરામજીએ પહેલા સો, પછી હજાર અને ત્યાર પછી દસ હજાર મહોરનો દાવ લગાવ્યો. તે દાવ રુક્મી જીતી ગયો. રૂકમીની જીત થવાથી કલિંગ નરેશ દાંત દેખાડી દેખાડી અને ખૂબ મોટેથી બલદેવજીની હાંસી ઉડાવવા લાગ્યો. બલરામજી તે હાંસીને સહી ન શક્યા અને થોડા ક્રોધિત થયા. ત્યાર પછી રૂકમીએ એક લાખ મહોરનો દાવ લગાડ્યો. તે બલરામજી જીતી ગયા, પરંતુ રુક્મી કપટનો આશ્રય કરી અને કહેવા લાગ્યો કે આ દાવ હું જીત્યો છું. આથી બલરામજી ક્રોધથી ખળભળી ઉઠ્યા. તેમના હૃદયમાં ક્રોધની ભરતી આવી અને તેમના નેત્રો સ્વાભાવિક રીતે જ લાલ હતા અને વળી ક્રોધથી વધારે લાલચોળ થઈ ગયા. હવે તેમણે દસ કરોડ મહોરનો દાવ મૂક્યો. આ વખતે પણ દ્યુત નિયમ પ્રમાણે બલરામજી દાવ જીતી ગયા, પરંતુ રૂકમીએ કપટ કરી અને કહ્યું કે હું જીત્યો છું. આ વિષયના નિષ્ણાંત કલિંગ નરેશ વગેરે સભાસદો આનો નિર્ણય કરે. તે સમયે આકાશવાણીએ કહ્યું કે ધર્મ પ્રમાણે આ દાવ બલદેવજી જીત્યા છે. રૂકમીની વાત તદ્દન જૂઠી છે. એક તો રૂકમીના માથા પર મૃત્યુ નાચતું હતું અને બીજું તેમના મિત્ર દુષ્ટ રાજાઓએ તેને ચઢાવી રાખ્યો હતો. તેથી તેણે આકાશવાણી ઉપર કોઈ ધ્યાન ન આપ્યું અને બલરામજીની ઠેકડી કરતો તેમને કહેવા લાગ્યો કે બલરામજી, છેવટે તમે લોકો વન વન ભટકનારા ગોવાળ જ છો ને? તમે પાસા રમવાનું શું જાણો? પાસા અને બાણોથી તો માત્ર રાજાઓ જ રમી શકે છે, તમારા જેવા નહીં. રૂકમીના આ રીતે આક્ષેપ અને બીજા રાજાઓ દ્વારા ઉપહાસ કરવાથી બલરામજી ક્રોધથી લાલચોળ થઈ ગયા. તેમણે એક મુદગર ઉઠાવ્યો અને તે માંગલિક સભામાં જ રૂકમીને મારી નાખ્યો. પહેલા કલિંગ નરેશ દાંત દેખાડી દેખાડી અને હસતો હતો. હવે રંગમાં ભંગ જોઈ અને તે ત્યાંથી ભાગ્યો, પરંતુ બલરામજીએ દસ ડગલામાં જ તેને પકડી લીધો અને ક્રોધપૂર્વક તેના દાંત તોડી નાખ્યા. બલરામજીએ પોતાના મુદગરના પ્રહારથી બીજા રાજાઓના પણ હાથ, પગ, સાથળો, માથા વગેરે તોડી ફોડી નાખ્યા અને તે બધા રાજા લોહીથી ખરડાયેલા ભયભીત થઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા. ભગવાન શ્રી કૃષ્ણે એવું વિચારીને કે બલરામજીનું સમર્થન કરવાથી રૂકમિણીજી નારાજ થશે અને રૂકમીના વધને અયોગ્ય કહેવાથી બલરામજી નારાજ થશે, તેથી પોતાના સાળા રૂકમીના મૃત્યુ બદલ તેમણે સારું ખોટું કંઈ પણ ન કહ્યું. ત્યાર પછી અનિરુદ્ધનું લગ્ન અને શત્રુનો વધ બંને પ્રયોજન સિદ્ધ થઈ જતા ભગવાન આશ્રિત બલરામજી વગેરે યાદવો નવવિવાહિત કન્યા રોચનાની સાથે અનિરુદ્ધને શ્રેષ્ઠ રથમાં બેસાડી ભોજકટથી દ્વારકાપુરી આવ્યા. આ રીતે રૂકમીની પૌત્રી અને રૂકમિણીનો પૌત્ર બંનેના લગ્ન એટલે કે રોચનાની સાથે અનિરુદ્ધના શ્રેષ્ઠ લગ્ન થઈ ગયા. મિત્રો, આવી કથાઓ સાથે જ આપણે મળશું. હવે આવતીકાલે કથામાં આગળ વધશું, એના માટે આવતીકાલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.